Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કડીના માથાસુર ગામમાં ગૌચર જમીનમાંથી માટી ખનન અને ઝાડ કપાતા ગ્રામજનોમાં રોષ. આવા ઈસમો સામે કડક પગલાં ભરવા માંગ ઉઠી છે. નંદાસણ પંથકમાં ખનન માફિયાઓ બેફામ બન્યા છે ને ઝાડ કાપતી ટોળકીનો પણ આતંક જોવા મળી રહ્યો છે. હાલમાં કડીના માથાસુર ગામમાં ખનન માફિયા દ્વારા ગૌચર જમીનમાંથી માટી ખનન અને ઝાડ કાપતા ગ્રામજનો અને પર્યાવરણ પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો હતો. કડી તાલુકાના માથુસર ગામની સીમમાં આવેલી ગૌચર જમીનમાંથી ખનન માફિયાઓ દ્વારા માટી ખનન કરવામાં આવી હતી. આ ઉપરાંત અંદાજિત 19 જેટલા બાવળ સહિતના ઝાડ કાપી નાખતા ગ્રામજનોમાં રોષની લાગણી વ્યાપી હતી. માટી ખનન અને વૃક્ષોનું નિકંદન મુદ્દે તપાસ થાય અને આવા ઈસમો સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી હતી. આ બાબતે માથાસુર ગામના તલાટી ચિરાગભાઈને પૂછતા તેમણે જણાવ્યું હતું કે ગૌચર જમીનમાંથી માટી ખનન એક ને ઝાડ કપાય છે તેની અરજી અમે નંદાસણ પોલીસ સ્ટેશનમાં આપવાના છીએ.